ઓક્ટોબરમાં પાંચ રાશિઓ નોટોના શયનખંડ પર સૂશે, તેમના ભાગ્યના તારા ઉડશે. હા મિત્રો, ઓક્ટોબર શરૂ થાય છે. બાર રાશિઓમાંથી સાત રાશિઓ પર સૂર્ય, બુધ, શુક્ર, શનિ અને મંગળનો પ્રભાવ તેમના જીવનમાં પ્રકાશનું કિરણ લાવશે. આ પાંચ રાશિઓ ભાગ્યશાળી બનશે. હવે પાંચ રાશિઓ પર શુક્ર, બુધ, શનિ અને મંગળના શુભ પ્રભાવથી આ પાંચ રાશિઓ માટે કારકિર્દી અને વ્યવસાયના તારા ચમકવાના છે. હવે પાંચ રાશિઓ ઉડશે. તો પ્રેમ દર્શકો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા દર્શકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો જ્યોતિષીય દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ મહિનો સાબિત થઈ શકે છે. આ મહિના દરમિયાન ઘણા મુખ્ય ગ્રહો ફક્ત તેમની રાશિ જ નહીં પરંતુ તેમના નક્ષત્રોમાં પણ ફેરફાર કરશે. આની અસર બધી બાર રાશિઓ તેમજ વૈશ્વિક પરિસ્થિતિઓ પર દેખાશે. જો કે ઓક્ટોબર મહિનામાં ગ્રહોની વિશેષ સ્થિતિને કારણે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓને જબરદસ્ત સંપત્તિ પ્રાપ્ત થશે. હા મિત્રો, કારણ કે ઓક્ટોબર મહિનો ગ્રહોની સ્થિતિની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, નવ ઓક્ટોબરે મંગળ કન્યા રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરશે, ચિત્રા અને સ્વાતિ નક્ષત્રોમાંથી ગોચર કરશે. ત્યારબાદ સોળ ઓક્ટોબરે સૂર્ય કન્યા રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન તે પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રોમાં રહેશે. આ સમયગાળા દરમિયાન સૂર્ય અને બુધનો યુતિ બુધાદિત્ય યોગ બનાવશે. બુધ ઓક્ટોબરમાં સિંહ અને કન્યા રાશિમાંથી પણ ગોચર કરશે. માઘ, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને ચિત્રા નક્ષત્રોમાં ગોચર કરશે. શુક્ર કર્ક અને સિંહ રાશિમાં રહેશે. આશ્લેષા, માઘ અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રોમાંથી ગોચર કરશે. મિત્રો, દેવતાઓના ગુરુ ગુરુ આ મહિના દરમિયાન મિથુન રાશિમાં પુનર્વસુ નક્ષત્રમાં રહેશે. ઉપરાંત જો આપણે કર્મના મુખ્ય દેવતા શનિદેવ વિશે વાત કરીએ તો મિત્રો, કર્મના દાતા શનિ આ સમયગાળા દરમિયાન ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર પર મીન રાશિમાં વક્રી અવસ્થામાં ગોચર કરશે. છાયા ગ્રહોમાં મકર સિંહ રાશિમાં અને પૂર્વા ફાલ્ગુની રાશિમાં, જ્યારે રાહુ કુંભ રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ઓક્ટોબર મહિનામાં કઈ પાંચ રાશિઓ પર ખૂબ ભાગ્યશાળી રહેશે.
પ્રિય દર્શકો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં બધા ફળો આપનાર શનિદેવ મહારાજની પ્રશંસા કરવાનું ભૂલશો નહીં અને વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી દરેકને સમયાંતરે નવીનતમ જ્યોતિષ સંબંધિત માહિતી મળી શકે. તો મિત્રો, ચાલો જાણીએ કે સપ્ટેમ્બર શરૂ થતાં જ સાત ભાગ્યશાળી રાશિઓ પર નસીબનું સોનું વરસશે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકોને પૈસા મળી શકે છે, પરંતુ તમારા ખર્ચ ખૂબ જ વધારે રહેશે અને સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થશે. શનિ મહારાજ મહિનાની શરૂઆતથી બારમા ભાવમાં રહેશે. મંગળ મહિનાની શરૂઆત છઠ્ઠા ભાવમાં અને પછી સાતમા ભાવમાં રહેશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ પાંચમા ભાવમાં રહેશે. આમ પાંચમા, છઠ્ઠા અને બારમા ભાવમાં ગ્રહો સ્વાસ્થ્યની ચિંતાઓ ઊભી કરી શકે છે અને ખર્ચ પણ વધશે. પ્રેમ સંબંધોમાં સતત ઉતારચઢાવ આવવાની પ્રબળ શક્યતા છે. પરિણીત યુગલોને સમય થોડો અનુકૂળ લાગશે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ મહિને તમને પરિવાર, ભાઈ બહેનો અથવા મિત્રો સાથે તીર્થયાત્રા, મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની તક મળી શકે છે. નોકરીમાં રહેલા લોકો કામના દબાણને કારણે વ્યસ્ત રહેશે. પારિવારિક જીવન ખુશ રહેવાની શક્યતા છે. વ્યવસાયિકોને નોંધપાત્ર લાભ થઈ શકે છે. નાણાકીય દ્રષ્ટિકોણથી મહિનો ઉતારચઢાવથી ભરેલો રહેશે. નંબર બે, વૃષભ. ઓક્ટોબર મહિનો વૃષભ રાશિના જાતકો માટે સરળતા, ઉપચાર અને પુનર્નિર્માણનો મહિનો રહેશે. તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા મનમાંથી બધી માનસિક અવ્યવસ્થા દૂર કરો અને એવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરો જે ખરેખર તમારા વિકાસમાં ફાળો આપે છે. ઓક્ટોબર માસિક જન્માક્ષર અનુસાર વૃષભ રાશિના જાતકોને ભવ્ય ઘોષણાઓ કરતા સરળ ભાવનાત્મક આદાનપ્રદાનમાં વધુ આનંદ મળવાની અપેક્ષા છે. તમારી સ્નેહપૂર્ણ હાજરી તમારા જીવનસાથીને શાંત કરશે. જેઓ હજુ પણ સિંગલ છે તેઓ તેમના ભૂતકાળના કોઈ વ્યક્તિ સાથે ફરી જોડાઈ શકે છે અથવા સ્વાસ્થ્ય અથવા સેવા દ્વારા કોઈને મળી શકે છે. વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ માસિક જન્માક્ષર અનુસાર દરેક વૃષભ રાશિના જાતક નેતૃત્વમાં વધારો અનુભવશે. તમારા છઠ્ઠા ભાવમાં મંગળ તમને સ્પર્ધા, વિલંબ અથવા સ્વાસ્થ્ય સંબંધિત અવરોધોને દૂર કરવામાં સક્ષમ બનાવે છે.
તેથી તમે સેવાલક્ષી ભૂમિકાઓમાં ચમકશો, ખાસ કરીને આરોગ્ય સંભાળ, સંશોધન અથવા કાનૂની કાર્યમાં. જો કે, આરોગ્ય, પાલતુ પ્રાણીઓ અથવા દૈનિક દિનચર્યાઓ સંબંધિત કોઈપણ ખર્ચ માટે તૈયાર રહો. ઉત્પાદકતા વધારતા સાધનો અથવા ઘર સુધારણામાં રોકાણ ફાયદાકારક હોઈ શકે છે. વધુમાં, તમારે દેવાથી દૂર રહેવું જોઈએ જ્યાં સુધી એકદમ જરૂરી ન હોય. ઉપાય: નિયમિત સાંજે ચાલવા જાઓ અને તમારા નર્વસ સિસ્ટમને શાંત કરવા માટે સ્ક્રીનનો સમય ઓછો કરો. નંબર ત્રણ, મિથુન. મિથુન રાશિના જાતકો, હું તમને કહી દઉં કે ઓક્ટોબર તમારા માટે સામાન્ય મહિનો હોઈ શકે છે. હા, આ મહિનો હૃદય અને મનના એકીકરણનો મહિનો હશે, તેથી તમારા ભાવનાત્મક સત્યને દબાવવાને બદલે તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. મિથુન રાશિના જાતક તરીકે તમે રોમાન્સની અપેક્ષા રાખી શકો છો, પરંતુ ગેરસમજથી સાવધ રહો. જ્યારે પણ તક મળે ત્યારે ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે તમારા રમૂજ અને સ્વયંસ્ફુરિતતાનો ઉપયોગ કરો. સિંગલ લોકો સર્જનાત્મક જૂથો, બાળકોની પ્રવૃત્તિઓ અથવા ઇવેન્ટ દ્વારા પણ જોડાઈ શકે છે. આ ઓક્ટોબર માસિક જન્માક્ષરમાં મિથુન રાશિના જાતકોના પાંચમા ઘરમાં મંગળ અને ચોથા ઘરમાં સૂર્ય છે, જેનો અર્થ સર્જનાત્મકતા અને આંતરિક સ્થિરતાનું જોડાણ છે. તમને તમારી ભાવનાત્મક બુદ્ધિનો આદર કરતી વખતે તમારી બુદ્ધિથી નેતૃત્વ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. શિક્ષણ, લેખન, મીડિયા અને શિક્ષણ દ્વારા નેતૃત્વ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. મિથુન રાશિના જાતકો સર્જનાત્મક કાર્યો અને શિક્ષણાધારિત કાર્યથી તેમની આવકમાં વધારો જોશે. તેથી આ સમયને શોખમાંથી પૈસા કમાવવા અથવા બાજુની દોડધામ શરૂ કરવા માટે સારો ગણો. જો કે, અહંકાર અથવા ઉત્સાહને કારણે પોતાને આર્થિક રીતે વધુ પડતો વધારવાનું ટાળો. ઉપાય: દર અઠવાડિયે કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિમાં વ્યસ્ત રહો, જેમ કે ચિત્રકામ, સંગીત અથવા જર્નલિંગ. નંબર ચાર, કર્ક. કર્ક રાશિના લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે કર્ક જ્યોતિષ તેમના અવાજને ફરીથી મેળવવા સાથે મજબૂત રીતે સંકળાયેલું છે. હા મિત્રો, સત્યને નરમાશથી પરંતુ નિશ્ચિતપણે બોલવાની સલાહ આપવામાં આવે છે. ખાતરી કરો કે તમારા શબ્દો વજનદાર હોય. તમારા સંબંધો, કારકિર્દી અને નાણાકીય પરિસ્થિતિ વિશે તમારે જે જાણવાની જરૂર છે તે અહીં છે. પ્રિય કર્ક રાશિના લોકો, જ્યારે પ્રેમ અને સંબંધોની વાત આવે છે, ત્યારે વાતચીત મુખ્ય છે.
તમારા જીવનસાથી તમારી ભાવનાત્મક હાજરી અને સ્પષ્ટતા માટે ઝંખે છે તેવી શક્યતા ખૂબ જ છે, તેથી રક્ષણાત્મક બનવાનું ટાળો. સિંગલ લોકો માટે સારા સમાચાર છે, કારણ કે તમે ભાઈ બહેન, પડોશીઓ અથવા શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા કોઈને મળવાની શક્યતા છે. આ ઓક્ટોબર માસિક rashifal અનુસાર તમારી વાતચીત અને નેતૃત્વ ક્ષમતાઓ ધ્યાનનું કેન્દ્ર રહેશે. મંગળ તમારા ચોથા ઘરમાં ઉર્જા લાવશે, જે ઘર અને કાર્ય સંબંધિત નિર્ણયોમાં મદદ કરશે. ત્રીજા ઘરમાં સૂર્ય નેટવર્કિંગ, પ્રસ્તુતિઓ અને સામગ્રી નિર્માણને ટેકો આપશે. તેથી જો તમે તમારી કુશળતા સાથે તમારી વાતચીત કુશળતા જાળવી રાખો છો, તો તમને નેતા તરીકે ચમકવાની કેટલીક તકો મળી શકે છે. તમે મિલકત, નવીનીકરણ અથવા કૌટુંબિક જવાબદારીઓ પર ખર્ચ કરી શકો છો. જો કે, ભાવનાત્મક ખર્ચ કરવાની આદતો પર ધ્યાન આપવું સલાહભર્યું છે. એવી પણ શક્યતા છે કે તમે ફ્રીલાન્સિંગ અને કમિશન આધારિત સ્ત્રોતોમાંથી આવક મેળવી શકો છો. ઉપાયો: ભાવનાત્મક ભારણ દૂર કરવા માટે દરરોજ સવારે પ્રાણાયામ, શ્વાસ લેવાનો અભ્યાસ કરો. અંક પાંચ, સિંહ. તમને જણાવી દઈએ કે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો સિંહ રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. હા મિત્રો, મહિનાની શરૂઆતમાં ખર્ચ અને નફો બંને સમાન રહેવાની શક્યતા છે. વ્યવસાયિકોને તેમના કારકિર્દી અને વ્યવસાય માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. કેટલાક અવરોધો અને અવરોધો હોવા છતાં તેમને પુષ્કળ ભંડોળ પ્રાપ્ત થશે. મહિનાના બીજા અઠવાડિયામાં વ્યવસાયિક વધઘટ અને કેટલીક સમસ્યાઓ ચાલુ રહી શકે છે. તમારે બજારની મંદી અને તમારા સ્પર્ધકોનો સામનો પણ કરવો પડી શકે છે. મહિનાનો મધ્ય ભાગ સંબંધો માટે થોડો પ્રતિકૂળ હોઈ શકે છે. આ સમય દરમિયાન પરિવારના સભ્યો સાથે તણાવ પેદા થઈ શકે છે. પ્રેમ સંબંધ હોય કે વૈવાહિક સંબંધ, મહિનાના મધ્યમાં તમારી ઈચ્છાઓ તમારા જીવનસાથી પર લાદવાનું અથવા તેમના પર પ્રભુત્વ મેળવવાનું ટાળો. પ્રિયજનો સાથે વાત કરતી વખતે શિષ્ટાચાર અને શિષ્ટાચાર જાળવવો સલાહભર્યું છે, કારણ કે સંબંધોમાં તણાવ આવી શકે છે. આ સમય દરમિયાન સંબંધો અને સ્વાસ્થ્ય બંને જાળવવું પડકારજનક રહેશે. જૂની બીમારી અથવા મોસમી બીમારીનું પુનરુત્થાન શારીરિક અને માનસિક તકલીફનું કારણ બની શકે છે.
નોકરી કરતા વ્યક્તિઓએ કામ પર બેદરકારી ટાળવી જોઈએ અને તેમના વિરોધીઓ સામે સતર્ક રહેવું જોઈએ. ઓક્ટોબરનું છેલ્લો અઠવાડિયું થોડી રાહત આપી શકે છે, જેનાથી પ્રિયજનો સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાની તકો મળશે. ઉપાય: દરરોજ ભગવાન સૂર્યની પૂજા કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. તો મિત્રો, આ ઓક્ટોબર મહિનાનું માસિક રાશિફળ હતું. કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને તે ગમ્યું હોય તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજ કહો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજ લખો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.